રોડ-રસ્તા અને ભૂગર્ભ ગટરની સમસ્યાઓથી ત્રાહિમામ બનેલા હારીજના નગરજનો.
પાંચ વર્ષે બીજી ચૂંટણી આવશે એમાં જગાડશે, પછી પાછી ગોળીઓ આપી દેશે, પછી હુવાર દેશે આ લોકો. અમે રજૂઆતો ઘણી કરી, પણ આ બધી ગેરની ગોળીઓ ટીકડીઓ જ આપે એમ વર્ષો વર્ષ.
પાંચ વર્ષ ચૂંટણી જાય, આવતા પાંચ વર્ષે આવતા નહીં, નવા નવા આવે,
નહીં તો હજુ વિકાસ હોત તો
ચૂંટણી સમયે વિસ્તારમાં મત લેવા માટે આવતા નેતાઓ ચૂંટણી બાદ ફરી ચૂંટણી આવે ત્યારે જ જોવા મળે છે.
ઈ છે ઈ બરાબર હે, નકામને માથે ગટર કરી દો, બરાબર. અમારે કોઈ વાત સાંભળતું નહીં. અમે પંચાયતમાં જાય, મામલતદારમાં જાય, પણ કોઈ અમારી વાત સાંભળતું.
હારીજ નગરપાલિકા પ્રમુખની ચેમ્બર બાજુની ઓફિસમાં જ ગંદકી સાથે પાનની પિચકારીઓ મારેલી જોવા મળી.
હા, હવે નગરપાલિકાની ચૂંટણી આવી ને એટલે હાવ આવશે, હાથ જોડવા આવશે, પછી વોટ લઈને જાય એટલે પાંચ વર્ષ સુધી કોઈ ડોકાતું નથી.
Rakhewal ન્યૂઝ ટીમે હારીજના મતદારોનો મિજાજ જાણવા શહેરની સફર કરી. પાટણ જિલ્લાના હારીજ નગરપાલિકામાં આગામી દિવસોમાં યોજાનારી સામાન્ય ચૂંટણી માટે છ વોર્ડની ચોવીસ બેઠકો માટે ભાજપ, કોંગ્રેસ, આપ અને અપક્ષ ઉમેદવારો મળી કુલ સત્તાવન ઉમેદવારો મેદાનમાં છે. ત્યારે હારીજ નગરપાલિકાની આ સામાન્ય ચૂંટણીને લઈને રાજકીય પાર્ટીઓ સહિત અપક્ષ ઉમેદવારો દ્વારા પ્રચાર પ્રસારની કામગીરી તેજ બનાવવામાં આવી છે. તે જોતા હારીજ નગરપાલિકાની આ સામાન્ય ચૂંટણી ભારે રસાકસી ભરી બને તેવો માહોલ હાલમાં હારીજ શહેરમાં જોવા મળી રહ્યો છે. ત્યારે હારીજ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીને લઈને Rakhewal ન્યૂઝની ટીમે હારીજ શહેરના મતદારોનો મિજાજ જાણવા હારીજ શહેરની સફર કરી શહેરીજનોના મંતવ્યો જાણ્યા હતા. હારીજ શહેરના મેઇન બજાર વિસ્તારમાં પહોંચતા માર્ગો પર ઠેર ઠેર ભૂગર્ભ ગટરના ઢાંકણા તૂટેલા તેમજ માર્ગો પર ખાડા અને ટ્રાફિકની મહદઅંશે સમસ્યાઓ નજરે પડી હતી. તો શહેરના નગરપાલિકા નજીકના સરદાર ચોકમાં ચોકઅપ બનેલી ભૂગર્ભ ગટરની લાઇનોમાંથી દૂષિત પાણી માર્ગો પર રેલાતું જોવા મળ્યું હતું, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકો સહિત લોકો યાતના ભોગવી રહેલા નજરે પડ્યા હતા.
જતી રહેશે એટલે ઊંઘની ગોળીઓ આપી દેશે એટલે બધાને હુવારી દેશે. પછી બારે પાસે પાંચ વર્ષે બીજી ચૂંટણી આવશે એમાં જગાડશે, પછી પાછી ગોળીઓ આપી દેશે, પછી હુવાર દેશે આ લોકો. આ લોકોનો ધંધો જ આ રહ્યો છે. પછી આ લોકો જાગે જ નહીં, પછી ક્યાંથી કોની જોડે સમસ્યા આપે? એ ખુદ હોઈ જાય એને એ એમને ખુદને જ ખબર નહીં હોતી કે અમારે કઈ ઇલાકામાં અમે જીતીને આવ્યા, અમારો કયો વોર્ડ છે. બસ ખાલી જીતીને આવ્યા, આપણું કામ થાય, આપણું મસ્ત ચાલે, આપણા ગાડી બંગલો છે, બધી સુવિધા છે, પાણી મિનરલ વોટર એમને પીવાના, અમારા ગટરનું પાણી પીવાનો, એટલે અમારા ગટરનું પાણી પીવા એટલે અમને વોટવા ચાલવાના, એવું ને.
ફરી વાર કોઈ આવતો નહીં.
ફરી વાર તો ચોખ્ખું તો આવ્યું જ છે આજ દિવસ સુધી. અમે રજૂઆતો ઘણી કરી, પણ આ બધી ગેરની ગોળીઓ ટીકડીઓ જ આપે એમ વર્ષો વર્ષ.
પાંચ વર્ષ ચૂંટણી જાય, આવતા પાંચ વર્ષે આવતા નહીં, નવા નવા આવે.
નહીં તો હજુ વિકાસ હોત તો સોસાયટીના કેટલા તમને કેવું લાગત?
ચોખ્ખું હોય.
ભલે આજે તમે ચોમાસામાં એકવાર આવજો, ખુદ તમે બીમાર પડી જશો.
બરાબર.
એટલે આ ચોમાસાની આ સંભે લાશ મૂકવાની જગ્યા નથી ચોમાસામાં, કે લાશ લઈને નીકળવાની જગ્યા નથી. જે ઓલી નાની બાળકી મરી ત્યાં જગ્યા કોઈ મહેમાનને બેસે એવું નહોતું. નગરપાલિકામાં જઈને થાક્યા, હવે પડતું મૂક્યું. હવે એમને જેમ કરવું હોય એમને જુઓ, ભગવાન ઉપર વાળો કરવું હોય તો કરે અને હોઈ જાય હોય તો હોઈ જાય.
શહેરના વોર્ડ નંબર છ વિસ્તારમાં નગરપાલિકાની સામાન્ય ચૂંટણીને લઈને ભાજપ કોંગ્રેસના ઉમેદવારો દ્વારા વિસ્તારમાં પાર્ટીના સિમ્બોલવાળા ધજા પતાકા શણગારેલાની સાથે ઉમેદવારોના મતદારોને અપીલ કરતા બેનરો જોવા મળ્યા હતા. સાથે સાથે પાટણ જિલ્લા ભાજપ મહિલા મોરચાની બહેનો દ્વારા ભાજપના ઉમેદવારોના સમર્થનમાં વોર્ડ નંબર છ ના સોસાયટી વિસ્તાર સહિત મોહલ્લા પોળોમાં નાના બાળકો સાથે પ્રચાર કરતા પણ જોવા મળ્યા હતા. તો આ વિસ્તારના રહીશોએ વિસ્તારની રોડ રસ્તા, ભૂગર્ભ ગટરની સમસ્યા, પીવાના પાણી તેમજ અન્ય પ્રાથમિક જરૂરિયાતોની સમસ્યાઓને લઈને પોતાની હૈયા વરાળ વ્યક્ત કરી હતી.
આ અમારા બાળ બચ્ચા બધા કોઈ મોદા થાય, મોટાય મોદા થાય, નાના થાય, મોટા થઈ જાય, તો આ ઘંટીમાં કોઈ અમે સી રીતની ત્રણ ચાર વર્ષ સુધી કાઢ્યા છે?
કોઈ જોવા નહીં આવતું?
ના,
વોટ લેવા આવે?
વોટ લેવા આવે, જોવા નથી આવતા. અને આમાંથી રોગ ફાટે તો?
ઈ છે ઈ બરાબર હે, નકામને માથે ગટર કરી દો, બરાબર? અમે આખી જિંદગી આમાં ને આમાં ગાઢી ચા કાઢી, મેં પાણી માં પાણી રહે કહેજો તમે. અમારે કોઈ વાત સાંભળતું નહીં. અમે પંચાયતમાં જાય, મામલતદારમાં જાય, પણ કોઈ અમારી વાત સાંભળતું નહીં હવે. એટલે અમે અમે તમને આટલું કહેવા માંગીએ, બીજું કઈ અમે કહેતા.
શું સમસ્યા તમને?
સમસ્યાના ગારામાં હાલી હાલી તમારા પગની દશા જુઓ. અમે આ છોકરા અમારે એક કોઈ બાર મંદિરમાં આવતું નહીં પોતાય. છોકરા બિચારા માંદા પડે, વસ્તી બીમાર પડે. અમે પચાસ ઘડી હવે આવું સહન કરીએ કહો તમે. અને હવે મતદાન લેવા આવે એટલે હવે પંચાયત કરવા આવે ત્યાં ઘડી કોઈ જોવા આવતું નહીં. અત્યારે હવે ઝંડા બાંધે ને ગમે તે બાંધે, પણ એ અમારે કોણ જોવા નહીં. અમારે જ્યાં મન પડશે એ અમે કરશું.
શું નામ તમારું?
શંકુબેન.
મારું નામ વિષ્ણુ પ્રસાદ એમ દવે.
શું સમસ્યા તમારા વિસ્તારમાં?
અમારા વોર્ડ નંબર સોમાં ગટર, મીઠું પાણી, ખારું પાણી ક્યાંય ડોલમાં નથી આવતું, લોકો ખાડા કરીને જ ભરે છે.
હમ.
બરાબર. એ આ વખતે આ નવી બોડી આવે અને બધા નવા ઉમેદવારો સારા છે, એટલે ગમે ત્યારે સારું કામ કરશે એવો અમને પૂર્ણ વિશ્વાસ છે અને પાકો ભરોસો છે અને પબ્લિક પણ સાથ આપશે.
શહેરના વોર્ડ નંબર ત્રણમાં આવેલા હાઈવે નજીકના ધુળિયા વિસ્તારમાં પ્રવેશ કરતા ભૂગર્ભ ગટરની કામગીરી માટે સિમેન્ટની પાઇપો માર્ગો પર પડેલી જોવા મળી હતી, તો ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય પણ આ વિસ્તારમાં જોવા મળ્યું હતું. તો આ વિસ્તારના કેટલાક રહીશોએ પોતાનો રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે નગરપાલિકાની ચૂંટણી આવે છે ત્યારે નેતાઓ વિસ્તારની મુલાકાતે આવે છે.
મારું નામ વિનોદ ઠાકોર છે. અમારે કેટલા સમયથી આ ગટરની એવો પ્રોબ્લેમ છે કે કોઈ નગરપાલિકા કે મામલતદાર કોઈ વાપરવા તૈયાર નથી, બરાબર? કેટલી વાર વારંવાર કલેક્ટર સુધી અમે અરજીઓ કરી, સ્વાગત અરજીઓ કરી, બધું કર્યું, કોઈ વાપરવા તૈયાર જ નહીં. હા, હવે નગરપાલિકાની ચૂંટણી આવીને એટલે હાવ આવશે, હાથ જોડવા આવશે, પછી વોટ લઈને જાય એટલે પાંચ વર્ષ સુધી કોઈ ડોકાતું નથી. અને આ બી હાલે અમારે આની આ સમસ્યા જો લો.
એવી ને એવી હોય બધી હતી. આ તો અમારે ડોશીમાં ઓફ થઈ ગયા ને તે ટોણું હતું એટલે અમે સાફ સફાઈ હાથે કરી છે.
બાકી આવું ને આવું હોય.
બાજુમાં આંગણવાડી ચાલે છે, બાજુમાં આંગણવાડી ચાલે છે.
હે, આ બા આ બાજુ મોગણવાળી, આ તો કોઈ છોકરાય ના આવતો, બરોબર? પણ આ તો આ હમું કરીને એટલે સારું છે, નકર બધી આની આ જ અમારી સમસ્યા હતી. કોઈ આબા તૈયાર નતા. અમે કંઈક રજૂઆત કરી, જગદીશ વિશ્વકર્મા આવ્યા હતા ને તારે અરજી કરી હતી અને પેલા
શું કીધું હતું એમને?
એ કે તમારું કામ થઈ ગયા છે, ગટરનું કામ બધું થઈ ગયા છે, પણ એ માલિક કોઈ થયું નહીં.
એને કેટલો સમય થયો આશ્વાસન આપ્યું એને જગદીશ શર્માએ?
એ લગભગ બે મહિના થઈ ગયા.
ભાઈ, સમસ્યા સાહેબ અમારે ગટરની, પાણીની અને બીજી આ છોકરા બાલ મંદિર આવતા હોય તો એમના પગો હળી જાય છે.
શું સમસ્યા આવી?
કોઈ તંત્ર કોઈ કાર્યવાહી કરતું નથી.
ચૂંટણી આવી તો કોઈ જોવા આવે?
હા, આવે ખરા, પણ કોઈ ધારાસભ્ય એવા કોઈ મોટા આવતા નથી. અને અત્યારે ચૂંટણી છે તો બધા લોકો આવે છે, આ તમારું કરાવી દઈશું કરાવી દઈશું, પણ એ માલિક કંઈ થતું નથી અમારું.
પછી આવીને જતા રહ્યા.
આ જતા રહે છે.
ચૂંટણીમાં શું કરવાના તમે?
અમે ચૂંટણીની અંદર અમે તો બધા લોકોએ નિર્ણય લીધો હતો કે ભાઈ અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું, અમારું કોઈ સાંભળશે નહીં તો.
હમ
પણ એ પછી એમને કીધું કે સારું તમારું કામ થઈ જશે, પણ આજ સુધી થતું નથી.
હમ
અને મામલતદાર હસ્તે જતું રહ્યું, મામલતદાર હસ્તે બે ત્રણ વખત અમે ગયા, પણ કોઈ અમારી ચર્ચા કે અમારું કોઈ વાપરવા કોઈ માગતું જ નથી.
હમ
તમે આ પાણીની સમસ્યા જોઈ લો સાહેબ.
હમ.
બસ અમારું આટલું જ છે, બીજું કહેવાનું કાંઈ નથી. કે અમારે ગટર લાઈન, પાઇપ લાઈન અને રસ્તા બસ જુએ, આટલું જુએ, બીજું અમારે કાંઈ જોતું નથી.
ત્યારબાદ ટીમ હારીજ નગરપાલિકા ખાતે પહોંચી હતી, જ્યાં પાલિકા પ્રમુખની ચેમ્બરની બાજુની ચેમ્બરમાં જ અસહ્ય ગંદકી સાથે દિવાલો પર પાણીની પિચકારીઓ મારેલી જોવા મળી હતી. તો પાલિકાની ઓફિસ પણ ન ધણિયાતી હોય તેમ ઓફિસમાં એક પણ કર્મચારી કે અધિકારી હાજર જોવા ન મળ્યા હતા. હારીજ શહેરની સમસ્યાઓને નિવારવા હારીજ નગરપાલિકાના નિવૃત્ત કર્મચારીએ સૂચનો કરતા જણાવ્યું હતું કે હારીજ શહેરમાં છાસવારે ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યા કાયમી દૂર કરવા પાલિકા તંત્ર દ્વારા એક પમ્પિંગ સ્ટેશનની જગ્યાએ ત્રણ પમ્પિંગ સ્ટેશન કાર્યરત બનાવવા જોઈએ, જેથી શહેરીજનોની મહત્વની સમસ્યાઓનો કાયમી ઉકેલ લાવી શકાય. તેઓએ હારીજ નગરપાલિકાની ચૂંટણીમાં દરેક પક્ષોએ એકબીજા સમાજના જ ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા હોવાથી હારીજમાં જ્ઞાતિવાદનું રાજકારણ જોવા મળી રહ્યું હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું. હારીજ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં છ વોર્ડમાં સ્ત્રી મતદારો આઠ હજાર ચારસો ઓગણસિત્તેર અને પુરુષ મતદારો આઠ હજાર આઠસો એક મળી કુલ સત્તર હજાર બસો સિત્તેર મતદારો છે, જેની સામે કુલ સત્તાવન ઉમેદવારો ચૂંટણી જંગ લડી રહ્યા છે. ત્યારે જોવાનું એ રહ્યું કે હારીજની પ્રાથમિક સમસ્યાઓ હલ કરવા હારીજની પ્રજા કોને સત્તારૂઢ બનાવે છે.
શું સમસ્યાઓ આમ હારીજમાં?
એટલે અહીં કને લગભગ તો જો રસ્તાની, પાણીની અને ગટરની મોટી વ્યવસ્થા છે. પણ પાણી તો તો સોલ્વ થઈ એક એ વસ્તુ છે, કારણ કે પાણી તો ચલો એ નિયંત્રણમાં લઈને સોલ્વ, પણ ગટર કેવું છે, ગટર છ ઇંચ ડાયામીટરની નાની નાની પાઇપો નાખેલી, ગટર ચોકઅપ થાય અને એના માટેનું મોટું હેવી ઓલું સાફ કરવાનું ઓલું છે નહીં નગરપાલિકા, એટલે એની અંદર બરાબર થાય નહીં. પણ મોટી સમસ્યા એ છે કે પમ્પિંગ સેન્ટર એક જ મૂકેલું છે. ખરેખર તો નગરના ચાર છેડાના ચાર પમ્પિંગ સેન્ટર હોય ને તો એની ગટરના પાણી ખેંચી લે તો ચોકઅપ થાય નહીં અને બહાર આવે નહીં, કુંડીઓની બહાર આવે. અને ગટ નગરપાલિકા તૂટી ગયેલી કુંડીઓ નાખતા નથી, બરાબર, ઢાંકણા નાખતા નહીં, એ બહુ ઘણા પ્રોબ્લેમ હોય છે. પણ હવે પબ્લિક તો એને કમ્પ્લેન કરે, રજૂઆત કરે, પણ ઉપર હવે અત્યારે હાલ તો વહીવટદારો છે એટલે કોઈ વાત તો સંભળાતી છે જ નહીં, વહીવટદારે કંઈ સાંભળતા નથી. એટલે આવી રીતે છે. મુખ્ય ગટર ગટરની સમસ્યા સોલ્વ થઈ જાય તો લગભગ બધું. આ
હવે ચૂંટણી આવી, તમને એવું લાગી રહ્યું?
ચૂંટણીમાં તો કેવું છે કે હાલના છેલ્લે સંજોગોની અંદર તો વહીવટથી બધા ત્રાસી ગયેલા છે, પણ આ ચૂંટણી એવી છે લગભગ આ વખતે ચૂંટણી જાતિવાદ ઉપર થઈ જઈએ, આમ આમાં જાતિ જાતિના જ ઊભા છે, એટલે સંબંધોમાં ખેંચાઈ જવું. હા, એકાબીજાના રિશ્તેદારીઓ સંબંધીઓ એ રીતે નારાજ નારાજ હોય તો પણ હાલે એવી રીતનું સંબંધોમાં ખેંચે, આ રીતનું છે.
પણ સમસ્યા તો એની એ જ રહેશે, એવું દેવ છે ને, નહીં સુધરે.
એની જ રહેવાની સમસ્યા તો એની જ રહે. હવે વહીવટમાં આવ્યા પછી વહીવટવાળા શું કરે, નવા વહીવટમાં આવ્યા એ પછી ખબર પડે હવે.